Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય ગોપાલ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે રક્ષાબંધન માટે સ્પેશિયલ માત્ર આપણે બે વસ્તુમાંથી આપણે છે તે પેંડા બનાવવાના છે, તે પણ આપણે 10 મિનિટની અંદર બની જાય તેવા પેંડા આપણે કઈ રીતના બનાવવા તે હું તમને બતાવવાની છું. જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે તે. આજે આપણે બનાવવાના છે તે છે આપણે સ્પેશિયલ દૂધના પેંડા બનાવવા માટે થઈને અહીંયા આપણે છે તે પહેલાં એક કપ મોટો આપણે છે તે દૂધ લીધું છે, તેનાથી આપણે અડધા કપ જેટલું આપણે બીજું સાઈડમાં દૂધ લેવાનું છે. અને અહીંયા આપણે છે તે અડધા કપ જેટલું આપણે દૂધ લીધું છે તેટલી જ આપણે ખાંડ લેવાની છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી નાખશું. પહેલાં આપણે ખાંડને આ એટલી ખાંડને પહેલાં પીસી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે ખાંડને છે તો આ રીતના પીસી નાખી છે. અહીં તમે જોઈ શકો છો આપણે ગેસ ઉપર છે તે આપણે એક કઢાઈ લીધી છે, તો તેની અંદર આપણે છે તે દૂધ નાખી દઈશું. જે આપણે મોટો કપ છે દૂધનો લીધો તો તે તેને પહેલાં તો ગરમ થવા દઈએ દૂધને. અહીં તમે જોઈ શકો છો કે આપણું દૂધ ગરમ થઈ ગયું છે, તેની અંદર આપણે લીંબુનો રસ નાખી દઈશું. આ રીતના એક ફાડી આપણે અડધું લીંબુ છે તે નાખી દીધું છે રસ. હવે તેને આપણે હલાવી નાખીએ. તેને આપણે છે આ રીતના હલાવતું જવાનું છે એટલે છે દૂધ ફાટી જશે, એટલે આપણે સખત હલાવતા રહીએ. હવે તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તે આ રીતનું ફાટી ગયું છે. તેને આપણે નીચે ઉતારી લઈશું ગેસને ઓફ કરીને. તમે જોઈ શકો છો કે આપણે તેને નીચે ઉતારી લીધું છે. તો અહીંયા આપણે ચૂંદડી લીધી છે, કેમ કે જે સારી વાળી આસી ચૂંદડી હોય છે તે લેવાની અને તેની અંદર આપણે નાખી દઈશું. તેની અંદરથી આપણે જે પાણી વધેલું છે તેને નીકળવા દેશું. આ રીતના કરીને આ રીતના કપડું આખું ભેગું કરી દેવાનું. હવે પાણી નીકળવા દઈએ આ રીતે, એટલે 2થી 3 મિનિટ માટે નીકળવા દેશું એટલે પાણી સાફ નીકળી જશે. પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. આ રીતના લટકાવી દઈએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આ રીતના આપણું પાણી છે તે નીકળી ગયું છે સાફ. તો તેને આપણે છે તે ખોલી નાખશું. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તેને આપણે છે તે આ રીતના છે તે ખોલી નાખ્યું છે અને અહીં છે તે એકદમ છે તે આ રીતનો છે તે માવો જ બની ગયો છે આ રીતનો પરફેક્ટ. તો તેને આપણે છે તે મિક્સરની અંદર નાખી દઈશું એટલે સરસ મજાનો છે તે એકદમ ક્રશ થઈ જાય. તો અહીં આપણે જે ખાંડ પીસી હતી તે જ મિક્સરની અંદર આપણે નાખી દઈએ આ રીતે, તેને આપણે પીસી નાખીએ.
અહીં તમે જોઈ શકો છો કે આપણે તેને પીસી નાખ્યું છે. સરસ મજાનો એકદમ ક્રિસ્પી એવો છે તો આપણો માવો રેડી થઈ ગયો છે. તો હવે છે તેને આપણે થોડી વાર માટે તેમાં રહેવા દઈશું ને અહીં આપણે છે તે આપણે એક વાસણ લઈ લીધું છે, જેમાં આપણે ફાડ્યું હતું દૂધ તે. તો તેની અંદર અહીં આપણે જે દૂધનો માપ લીધો છે તે દૂધ આપણે નાખી દઈએ. આ રીતે બધું દૂધ નાખી દેવાનું છે. હવે છે તેને આપણે છે તે ગરમ થવા મૂકી દઈએ ગેસમાંથી. તમે જોઈ શકો છો કે આપણે ગેસમાંથી છે તે દૂધને નાખી દીધું છે. તો ગેસને આપણે ચાલુ કરી દઈએ આ રીતે. હવે તેને આપણે છે તે ગરમ થવા દઈશું દૂધને પહેલાં તો. અહીં તમે જોઈ શકો છો કે આપણું દૂધ ગરમ થઈ ગયું છે. તો તેની અંદર અહીં આપણે છે તે ખાંડ પીસી કરી લીધી છે, જે માપ કરીને તે જ આપણે નાખી દેવાની છે આ રીતે. હવે તેને પણ આપણે છે સારી રીતના મિક્સ કરી લઈએ આ રીતે અને થોડી વાર માટે હલાવતા રહેવાનું છે. અને ગેસની ફ્લેમ છે તે આપણે હાઈ નથી રાખવાની, સ્લો કરી દેવાની ખાંડ નાખીને. હવે તમે જોઈ શકો છો કે સારી રીતના છે તો આપણે દૂધ છે તે પણ છે તે ગરમ થઈ ગયું છે ખાંડ નાખી ગયું. તો હવે તેની અંદર અંદર જ આપણે નાખવાનું છે ગેસને સ્લો કરીને. જે અહીં આપણે માવો છે લીધો છે તે એક આપણે મિક્સરમાં પીસીને બનાવેલો છે તે અહીં આપણે નાખી દઈએ છીએ. આપણે માવો છે તે બનાવીને રાખ્યો છે તે આ રીતે છે પીસીને રાખ્યો છે તે. કેમ કે આના માવાના છે પેંડા એકદમ ટેસ્ટી એવા જ બને છે. આ માવો આપણે ઘર બેઠે જ બનાવેલો છે. હવે તેને છે તે સારી રીતના મિક્સ કરી લઈએ દૂધ સાથે આ રીતે. હવે તેને આપણે હજી હલાવતા રહેવાનું છે જ્યાં સુધી છે તે ઘાટું ન થાય ત્યાં સુધી થઈને. તમે જોઈ શકો છો કે આપણે છે આ રીતના થોડું ઘણું છે તે ઘટ થાય એટલે પછી તેની અંદર આપણે છે તે ઘી નાખવાનું છે. તો અહીં આપણે છે તેની અંદર આપણે છે તે એક ચમચી જેટલું આપણે ઘી નાખી દઈએ આ રીતે. હવે તેને આપણે હલાવતા રહીએ, પછી થોડું ઘટ થવા દેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ છે આ રીતના ઘટ થઈ ગયું છે. તો તેને આપણે નીચે ઉતારીને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ. અહીં તેને આપણે છે આ રીતના આપણે ઠંડુ થવા દેવાનું છે અને આ રીતના છે તે થોડું થોડું ઠંડુ થાય પછી આપણે તેના પેંડા વારવાના છે, ત્યાં સુધી નથી વારવાના. તો આપણે તેને હલાવતા રહીએ, ઠંડુ થવા દઈએ, જેથી કરીને વહેલું ઠંડુ થઈ જાય એટલા માટે થઈને.
તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ છે તે ઠંડુ થઈ ગયું છે આ રીતે. તો હવે છે તેની અંદર આપણે છે તે કંઈ વસ્તુ નાખવાની નથી, પરંતુ હવે છે તેને આપણે પેંડા વારવાના છે. તો તેને આ રીતના આપણે છે પહેલાં તો આ રીતના આપણે લુવો લઈ લેવાનો હાથમાં, તમે જેવડા પેંડા બનાવવા માગતા એવડે સાઈઝે. અને તેને આપણે આ રીતના આપણે જે રીતના આપણે રોટલી માટે જે લુવો તૈયાર કરીએ છીએ તે રીતના આપણે લુવો તૈયાર કરી નાખવાનો આ રીતના કરીને. પછી છે તેને આપણે પેંડાનો શેપ આપી દઈશું આ રીતે. અને આ રીતના આપણે છે તે પેંડાનો શેપ આપી દઈએ. પછી તેને છે તે આપણે નાખી દેવાનું ડીશમાં અથવા પ્લેટમાં કાઢી લેવાનું આ રીતે. અને આ રીતના આપણે છે તે બધા પેંડા આપણે બનાવી નાખીએ. પરંતુ તેની ઉપર આપણે છે તો અહીં આપણે ડ્રાયફ્રૂટ પણ આપણે લગાવી દેવાના છે. આ રીતના તમને જે પસંદ હોય છે તે ડ્રાયફ્રૂટ તમે લગાવી શકો છો. આ રીતના આપણે બધા પેંડા બનાવી નાખીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે પેંડા છે તે બનીને રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના પેંડા બન્યા છે. જેવા બજારમાં હોય છે તેવા જ પેંડા આપણે બને છે. હું તમને અંદરથી પણ બતાવું છું કટ કરીને કે કેવા બને છે તે. આ રીતના તમે જોઈ શકો છો કે જોતાં જ તે મોંમાં પાણી આવી જાય તેવા જ આપણા જોરદાર પેંડા બન્યા છે. તો તમે પણ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગે છે તે.